20 રૂપિયામાં હું આવી જાઉં, પણ આ ડ્રમ હતું ને 50 રૂપિયા રિક્ષા વાળા લીધા મારા પેટે. કશો વાંધો નહીં, હાલો ડ્રમ તો આવી ગયું ને. મારા બેટા પેલા 300 300 રૂપિયા બારે ડ્રમ મળતા હતા, બકરાજી જોડે 700 રૂપિયા લીધા. વેપારીઓને પેટ ભરાતા નહીં હવે મૂલ. કશો વાંધો નહીં, હવે આપણે ડ્રમ તો આવી ગયું ને, કશો વાંધો નહીં, ડ્રમ આવી ગયું એટલે ચિંતા નહીં.
ડ્રમ? એટલે બકરાજી,
શું છે? શું ફાફા મારો છો?
એટલે માર ભાભી છો છે?
એ હવે નહીં દેખાય.
હે,
એ નહીં દેખાય તને હવે.
નક્કી અમને કટકા કરીને ડ્રમમાં નાખી દીધા છે.
એટલે પાણી પાણી પીવું છે?
ના ના, નહીં પીવું.
ઉતાવળમાં લાગે છે.
એ તારે તો 20-25 તારી બોરી થયા હોત ને તો મારા શેઠિયાનું બધું દેવ વળી જોત. પણ મારા બેટા આઈડા મેં આ ફેર તો કોઈ છે નહીં. મારા બધું વિચારેલું આ ખોટું પડે. બોલો
એટલે વિકાસજી, એ વિકાસજી, એટલે શું ચમકો છો આજે?
એટલે શેતુરજી,
ગજબ થઈ ગયો જબરજસ્ત.
એટલે એ વાત સાચી છે. આ મેં 40-35 બોરી સાડા હતા એડા થયા તો તમે ફાળજો.
એટલે ભાઈ એ વાત નહીં કરતો. પેલા બકરાજી નહીં, બકરાજી એમના બૈરાને મારીને કટકા કરીને ડ્રમમાં ઘાલ દીધા છે.
હા ના હોય શેતુરજી.
એટલે સાચું બસ મારા ગળાની સોગન.
એટલે ભલા મોણા આવજો બોલો હવાર હવારથી ના.
હા, એટલે ભાઈ હું મારા ગળાની સોગન કદી ખોટી ખાઉં છું?
એ વાત સાચી ને, પણ મેં કીધું મોજ મળે છે ને મસ્તી કરવા અત્યારમાં.
ના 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 ના. અરે મેં કીધું ને કહું બકરાજી ભાભી ચો છે, તો કે એ તો હવે નહીં આવે એમ કીધું.
હા ના હોય એમ કીધું શેતુરજી.
હા, ઉવે ઉવે. હા
હાસી વાત છે તમારે. હું એ નીકળે ને તાર બે લડ લડ કરતો હતો.
હા હા, એટલે જ આ બકરાએ કટકા કરીને નાખી દીધા છે. હવે વિકાસજી હડો, એ જવું પડશે.
હા જવું પડશે.
હા હા, અને પોલીસને બોલાવીને લાવો.
હે શેતુરજી, આ બકરા જેવો ધાર્યો તો જેવો નીકળે બોલો.
હા, અરે ડેન્જર નીકળે હો ભાઈ.
તો પછી અને ભરો ભરો, આપણે એકલા નહીં જાવ પાછું.
હા, ના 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 ના, એકલા તો ના જાય. વાત તમારી સાચી હો વિકાસજી.
હોય એના બૈરાને નિયમ માન્યા છે ને આપણે બે શું ભરોસો એનો.
હા, એક કામ કરો, ગોમવાળા બધાને લઈને જાઓ હડો.
હો હળો.
અમે મેચ તો હું રમું જ છું. આ 500 પાટણનું નામ રોશન કરવું જ છે મારે. આઈપીએલમાં ફોર્મ ભરવું અને છે ને વર્લ્ડ કપ જીતીને લાવું. હવે ફોન કરવા દે, બધા ભેગા થઈ જાય અને મેચ રમવા જવું પડશે.
અને 6 બોલમાં 6 છક્કા મારું.
એટલે ગબાજી,
હા, પેલા ગપાજી નહીં, ગપાજી.
એ ગભાજી, ગભાજી, અરે ભાઈ તમને કોઈ વાતની ખબર છે?
હા, શું હું થયું? હું તો ખબર હે, હું મેચ રમવા જાઉં છું.
એટલે આ મેચની વાત નહીં, એટલે વિકાસજી વાત કરો પેલી.
તો
પેલા તમે પૂરી વાત આપડે તમને ગમત કો હમાસર આયા?
ના, અરે ગોમત ખબર હે, પેલું કૂતરું એક તોણીને જતું રહ્યું નદી.
એટલે આ ભાઈ તમને વાતની ખબર જ નહીં. પેલો બકરો નહીં બકરો, એના બૈરાને મારી મારીને કટકા કર્યા છે.
હા, એ આવી મજાક નહીં કરવાની હો.
એટલે હાસી વાત છે, મજાક નહીં.
એમ નહીં, શાંતિ રાખો. તમે બે જણા હવારમાં ચા પીધી હતી?
એટલે ચાની ગભાજી મારા ગળાની સોગન, મેં વિકાસજીને વાત કરી એ વિશ્વાસ નતા કરતા. તમે કોઈ એની સોગન બસ.
પણ
અને પેલું ડ્રમ આવે ને ડ્રમ, કયું કલર આવે ડ્રમનો?
વાદળી વાદળી.
વાદળી કલરનું ડ્રમ આવે, એમાં કટકા કરીને કાઢ્યા છે, મેં નજરે જોયું.
એમ નહીં તો આવી મજાક ના કરાય હાવ ગોડી હો.
એટલે મજાક નહીં, નજરે જોઈને આયા છે.
હા, તો તમારા ગળાની સોગન.
અરે મારા ગળાની સોગન બસ, ગભાજી ખોટું બોલતો હોય તો.
એટલે ગપાજી ગપાજી, હા હા, એમ
આ ગભાજી ગભાજી,
એ ગભરાઈ ગયા છે એટલે.
નો. ઓવે, આ રિઝલ્ટ બકરી આવું બકરી છે.
અરે મેં દુગરું જોયું છે ભાઈ, દાંતડાથી કટકા કર્યા છે.
એટલે પણ આ તો ભગવાનનો મોણો હતો, લડતા બે વાણ ખગરમાં, એના ઘર ઘરમાં ખગડતા, પણ આવું ના કરે યાર. બકરાજી કેમ આવું કર્યું?
તે આ ફેર ખખડતા આ ફેર ફોડી નાખે છે વહાણ. હવે બધી વાત છોડો, આપણે એ જવું પડશે.
આ બેટ લઈ લઉં.
એટલે આ બેટ નહીં લેવું, એમને પોલીસ ભેગા કરવા છે, કારણ કે આપણે બકરાજીને હાથ ના ડાડાય. એમના બૈરાન મારે એટલે કોઈ જેવા તેવા માણસ હશે, વિચારો તમે.
હું શું કહું છું, આમ તો હું વાત તો છું આખા અમે બધાના કાપા કાઢું છું, પણ તમે મારા હંગાત જાજો થોડા આગળ જાય એમ.
હા હા, એમ તો શેતુરે ભાઈ સી છે, ખબર છે ને? એક કામ કરો, કોંતીજીને લઈ જાઓ
હા, કોંતીજી લઈ જાઓ. હા, હાડો જલ્દી.
પછી પોલીસમાં કેસ દાખલ કરો.
હા, હાડો. શાતુજી, હું શું કહું છું, આપણે બકરાજી પોલીસ કેસ કરવો હોય એમની ઉપર કે પછી આપણે પતાવી દેવો છે?
હા હા બોલો. એટલે ભાઈ આપણે ના પટાઈ. એક વસ્તુ તમે વિચાર્યું, બકરાનું કેટલું જીગર જોરદાર હશે તેના બૈરાન પટાઈ નાખ્યું કે બૈરાન કોઈ માનીએ કે
હા, ના, અરે મારી ડોશી હતી 80 વર્ષની, તો હું આજ સુધી એનો હોમ જવાબ નહીં આલ્યો ને આ તો ભરી જવાની માન નાખી.
જો તારે.
હા તો આપણે પોલીસ કેસ જ કરે તાર.
હા હા, પોલીસ કેસ. એટલે કોંતીજી કોંતીજી, હે વિકાસજી,
એટલે હા, કોણ ચીજ વાત છે? બોલાય લો, બોલાય લો.
હા
તમે કીધું પોલીસ કેસ એ બરોબર છે, પોલીસ કેસ કરી. હલો, પેલા કોંતીજીની વાત કરો. એટલે કોંતીજી,
આ બોલો શાસ્ત્રીજી.
આ શું કરો ખેતરમાં?
આ દોઢા ભેગા કરું લચકામથી.
હવે હું કહું તમને, વાપરો.
હા તમે કહો, તમે કહો.
કોંતીજી ગજબ થઈ ગયો.
એનો પણ
આપણા ગામમાં એક ભાભી ઓછા થઈ ગયા અને છે ને બહુ આપણે જે આપણે ભાભી સમજતા જેને માં સમજતા એલા છે ને થોડાક લોકો સુધારી ગયા.
કિયા ભાભી પણ આમ ભાભીઓ તો ગામમાં ઘણી એ હોય.
ઓવે,
અલા ગભાજી, મેન વાત કરો કે તમે?
હા, તે આપણે છે બકરાજી નહીં, એ ઘેરથી છે ને માન નાશા કટકા કર્યા છે.
હોય ના હોય ના આવી વાત.
અરે મારા ગળાની સોગન, કપાજીના ગળાની સોગન, વિકાસજીના ગળાની સોગન, ખોટું બોલતો તો ડ્રમમાં કટકા કરી નાખ્યા છે.
એ એક મિનિટ કોંતીજી, સર મારે છોકરા નાખો, મારે છે ને હજુ બીજી ડૂસી લાવવાની છે.
લે પણ ગભાજી હાસી શોકન ખાય, શેતુરજી જ્યાં ખોટી ખાય છે.
આ તો ઠીક.
અને દાંતડે કરીને કાપ્યો છે.
વિકાસજી, મને શાતુરજીનો વિશ્વાસ નહીં આવતા, વાત હાવ સાચી છે.
અરે મારા ગળા છોકરા શેતુરજી ચારે વહેલા આવ્યા હતા અહીંયા.
તો તો આઈને ગજબ કરી નાખ્યો કહેવાય.
હાસી વાત છે તાર.
એટલે હું શું કહું છું, હવે આનું કરશું શું?
હવે 100 વાતની એક વાત, હું છે ને ના આપણે બધા જઈને છે ને ગાભા કાઢ નાખે એમના.
હા, કારણ કે આપણા ગોમની આબરૂ જાય આ તો ભાઈ, બહાર ખબર પડે તો.
ઓવે.
હા, આપણાથી કોઈ ના થાય. પેલો એને બૈરાન મારે ને આપણે તો કેટલી વાર કરે કોઈ રે છોડતા.
એક કામ કરો, લાવ લાવ, મારે પોલીસની ઓળખાણ છે આ શેતુનની.
અને તમારા પોલીસને ના બોલાવે તો આપણો આ ગામનો વાઘ.
એ વાતમાં હું નહીં પડું હો ભાઈ.
વાત સાચી, કથલામ ફસાઈ જઈએ આપણું નામ આવે અને પોલીસ કેસ થાય.
હા, હું કહું
આના શાતુરજી રે મોટા માણસ છે, બહાર પડતા ઈ રે કોક કરી કે મારું કોમ નહીં.
હા, આમ તો મોટું માથું ખરું ને, 1.5 કિલોનું.
કરી દો, કરી દો, કેસ કરી દો તમે તાર.
એટલે પોલીસને ફોન કરું.
અરે બોલાવી જ લો.
ફોન કરો.
એક કામ કરો, એટલે સાહેબને હું કહું કે ડાયરેક્ટ બકરાજીના, પણ એમના બકરાજીનું ઘર નહીં જોઈએ કભાજી. એટલે કોંતીજી, એક કામ કરો, વિકાસજી તમે લઈને આવો.
એ હું લઈને આવું?
હા, ગોમના ગોદરે જો ઉભા, પેલા હું ફોન કરું.
ઓવે.
એ તમે જો, આપણું કોમ નહીં.
હલો, હા સાહેબ, શેતુ બોલો. આપણે ગોમના ગોદરે આવજો, અમારા ગોમમાં ખૂન થઈ ગયું છે. હો હો, એ વડલે આવો. પેલા વિકાસજી ભૂખડ નહીં અમારા ગોમના. હા, આપણે ચા પીધી હતી, ઈયન હું મેલું. સારું સારું, હા લો વિકાસજી, તમે ગોમના ગોદરે જો અને તરત લઈને આવજો.
હા રોડો હો. એ હા.
એ આપણે એ બાજુ જશું હાલ.
શાતુરજી, તો આ બકરાનું શું થાય?
હા, હવે ભાઈ બકરાને પોલીસ જેલમાં લઈ જાય, ચમ શું થશે? એટલે એને ખોટું કર્યું છે.
બહુ ખોટું કરી નાખ્યું, પણ એના આટલો બધો ચો પગલું ધરવાનું હતું?
હજુ છે ને સેતુજી વિશ્વાની, તમે પાક્કું કમ્પ્લીટ ચેક કરીને આવ્યા હતા ને બકરાજીને તો?
એટલે ચેટલી વાર કેવું?
એટલે તમારા ઉપર વિશ્વાસ નહીં આવતો, તમે મોણા એવા છો.
એટલે ભાઈ વિકાસજી હાલ કઈ ના જ્યાં.
સારું હેડો, હવે ઉતાર કરો, હેડો પોકી ને કે
આ પોલીસ આ સેતુ એમ એમ બોલાય છે.
ના, હેડો હેડો જલ્દી હેડો.
હડો ઘેર હડો એના.
પણ એકલા નહીં જાવું હોય ને,
ના ના, આપણે ત્રણ છે અને વિકાસજી પોલીસ લઈને આવે જ છે.
પોલીસ આવશે તો જ હું આવ્યો ને હું અહીંયા નહીં આવું.
એટલે તમે શેઠા ઉભા રહેજો. હડો હડો.
હાલો
હવે આમ તો આ બધું કરીને મેં મોટામાં મોટી ભૂલ કરી છે, તો કે બધું મારા પગમાં આવ્યું છે. આમ તારી ના કરી હોત ને બકરાજી તો ઘણું સારું હતું. હવે ગમે તેમ બધું કામકાજ તમે હાથે કરી ખો હતી તો આમ તો સારું હતું, પણ હવે કરેલા કર્મના બદલા દેવા પડશે હો.
વિકાજી, તો એવું છે શું કામ પડ્યું?
હા,
પોલીસને બોલાવી લીધી.
અરે પેલા અમારા ગામના બકરા નહીં, એના બૈરાના કટકા કરીને ડ્રમમાં નાખી દીધા છે.
હા, અરે તો તો ફોસી આલી દીધું.
હા સાહેબ, એને ફોસી દાલ એને મર્ડર કરી નાખ્યું છે બૈરાનું.
અરે તો પોલીસ કદાચ છોડે ના એને.
હા રોડો
ચલો હડો.
શાતુરજી, મારા બેટા આખો વાઘ ઊંઝો છે ને, જુઓ ને.
હા,
કોંતીજી, આટલા દાડા અડધો લાગતો તો તમે.
ના.
એટલે એ બધું છોડો, આ પડ્યું જો ડ્રમ.
શેતુરજી.
એટલે સોનર ભાઈ આવા તારે.
કભાજી, કભાજી, હાલ શાંતિ રાખો. હાચું બેહણું રાખે ને તાર જોજો. જો પેલા પોલીસ આવે. ઓમ હતો.
એવું છે?
ઓ સાહેબ, સાહેબ, અરે અમારા ગામનો બકરો અને જો પેલું ડ્રમ પડ્યું, ડ્રમ, એમાં એને બૈરીને કટકા કરીને હંતાડ્યા છે.
સાહેબ આવી સાહેબ. ના બોલો,
ઓમ ના તમે ઓમ ઉભા ઉભા.
સાહેબ મને ના કહેતા.
સાહેબ, પેલા હું ઓને જગાડું. એટલે બકરાજી સાહેબ, તમે સાઈડમાં તો ખાલી જોઈજો.
મારી ભાભી.
હાજી, શાંતિ રાખો. હવે સાહેબ આવ્યા છે, બધું સંભાળી લે છે. એ બકરાજી,
બકરાજી આવો આવો.
જેવું ચાલે છે હાલ?
અચ્છા અચ્છા, આવો બે બે.
ના ભાઈ ના, કોઈ બેહું નહીં.
ચમ
આ શું કર્યું તમે?
ચમ શું કર્યું?
હા, હવે કોઈ ખબર નહીં હોય. જોયું સાહેબ?
બહુ જીગરબાજ કહેવાય.
બેહો બેહો કોંતીજી બેહો.
સાહેબ, હું આ વાત કહું, મને તો હજુ કોઈ પડી જ નહીં કે મેં મારી બૈરીને કાપી નાખીને. તમને તો કોઈ જોયા જ નહીં લાગતા. એ બકરાજી, આ કોણ છે જુઓ.
હા હા સાહેબ, આવો બેહો તો બેહો સાહેબ, બેહો બેહો બેહો.
બીજા બીજા.
હજુ તો કોઈ બીક જ નહીં.
સાતુજી, અરે દાદડા મારે તો લાલ લાલ થઈ ગયું.
હા હા, એ તો હાથો લાલ છે.
એટલે આ ગામ વાળા ગોડા થઈ ગયા છે મારા દિયોનો તમે લોકો.
ગોડા
ત્યાં બકરાજે તમારે આવું કરવું હતું તો અમને પેલા વાત કરવી પડે કે.
તમારે શું હતું અમને કેવું ના પડે?
એટલે તમને શું કહેવાનું હોય બકરોજી, જે કરે બધું હાથે જ કરે વાત કરો છો.
એટલે તમે હારામ હારું કર્યું છે.
હવે જે શકે ભૂંડું જ કર્યું છે એ તમને ખબર પડે છે, હવે પછતાવા થાય.
એમ નહીં બકા.
સાહેબ, સાહેબ જોજે,
અરે બોલો,
જોયો સાહેબ, તમે સાંભળ્યો?
તમે વાપર્યું કે મને પસ્તાવો થાય છે. આ જુઓ.
હા તે પણ એ સાહેબ પણ વગર ગુને,
ફોસી આપી દો. ચાલ, વગર ગુને નહીં, તને બરફની લાદી માથે ઊંઘાડી અને પછી તો પોપટ ખોટ બોલીશ.
પણ વોક વગર વાત કરો છો.
હે, કશું વોક નહીં એમ?
વોક ચો છે મારો કોઈ? તારે મારો ચો વોક છે કોઈ?
એટલે અમે એમ એમ પોલીસ બોલાવી.
એટલે તમે ગામ વાળા કોઈ ગોંડા થઈ ગયા છો, મગજ ફરી ગયું તમારા લોકો. સાહેબ ને લઈને આવ્યા છો બધાને.
આ શું છે? આ શું છે?
એ તો પીપળું છે.
એ બકરાજી, તું તો ગોમમાં આવો માણસ નીકળ્યો, આખા ગોમનું નાક કપાયું.
હા લો મારા બેટા નાક કપાઈ ગયું છે તો ખરું, આવડું મોટું 150 ગરમનું નહીં પડ્યું.
એક મિનિટ, એક મિનિટ.
શું છે?
ઓમાં ઓમાં કભાજી,
બરાબર, હું આવું.
એટલે એનું મગજ ફરી ગયું લાગે છે આ લોકોનું. એટલે તોડી નાખશો.
શાંતિ રાખો.
એટલે પણ ચોકર લઈ જાઓ છો મને.
ઓમ ઓમ. સાહેબ, આ એ ડ્રમ છે.
એ તમારા બાપાનું નથી હોય, રૂપિયા હાથ તો ખર્ચા છે તારે.
700 ખર્ચા એમ ને? હા, 700 ખર્ચીને મોય ઘાલવાની હતી એમ.
અચ્છા આ વાત કરે છે, પાણીનો વખો પડે તો લાવવું પડે, વાત કરો છો તારે.
હે,
એટલે તમારામાં બુદ્ધિનો છાંટો ચમ નહીં? તમે મારા ઘરે આયા છો ચમ?
આપણે ના, એટલે આની અંદર શું છે
હે 800 800 કોઈ? હે
ખોલો.
ખબર છે મને?
હા
માર ભાભી જો છે.
હે?
હા.
પાપીનું તારા શું કામ છે? નહીં તો તને દેખાશે નહીં હવે.
હા તો બોલાવો બોલો.
સાહેબ જોયું સાહેબ, કર્યું કબૂલ કર્યું કર્યું, કીધું ને દેખાશે નહીં.
અલ્યા પણ એ વાત કરો છો આ ઢોરા શું?
ખોલ ખોલ, આ ખોલ.
અલ્યા પણ રહેવા દો કે કશું નહીં મોય.
ની અડવા દે ની, કારણ કે સાહેબ આમાં આવો હવે બધાની અમે કહી દઉં, મારા ભાભીના કટકા કરીને મોય ઘાલ્યા છે.
એટલે હું અલ્યા એ આવું કોઈને કહેતો નહીં, તારા ભાઈ એની કટકા કરી નાખે એવી છે મારા હીરો સાટો છે કે તારા?
તો ચોજી મારી ભાભી.
એ તો ડફોળો છે, તગડી મેલી છે પિયરમાં.
હે તો ઓમાં શું છે?
તાર એ તો પાણી ભરવા લાવ્યો છું પાટણ છે.
ના ખોલજો ગભાજી.
એટલે ઉપર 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 ઉપર.
હા
એટલે તને ચમ તું આ બધાને શેના માટે લઈને આવ્યો છો ભાઈ?
એટલે
એટલે તમે હું કોઈ વાત સાંભળો, અમે અહીંયા ખેતરમાં કામ કરતા હતા.
હા હા
આ શેતુરજી ગાય ગાય ધોડમ ધોડ, તો શું કે ખબર કે વિકાસજી વિકાસજી.
હા હા હા.
હું તો સમજો કે શું છે અત્યારે અત્યારમાં વહેલા વહેલા આવી ગયા હોય.
વિકાસજી, હા વાપરો તમે શાતુરજી,
હા
હા
તમે રહ્યા ને તેલ જુઓ, તેલની ધાર જુઓ, પેલું નક્કી કરો. એમણે શું કોકના દોડ્યા આવો તો હડો આવું થયું છે.
પણ શું થયું છે મને કોણ પેલા?
એટલે આમ અમે તો અહીંયા હું કામ કરતા હતા કે મારા પાસે કે પેલા બકરાજી રહ્યા આપણા ગામના, કે એના બૈરાના કટકા કરીને કે પેલા ડ્રમમાં પીપળામાં કે નાખી દીધા હે કે.
હા એટલે બુદ્ધિનો સાટો છે એટલે ગોમત.
એટલે તમે દાંતરડું લઈને નીકળ્યા હતા ને?
આ જોઈ લો, લો લો, તો કટકા કરેલા જોઈ લો, લો.
અરે પોણી છે આમાં તો.
કોણી છે
લા બુદ્ધિ ચોજી છે તમારા લોકોની.
બકરાજી, 2 મિનિટ, 2 મિનિટ ખાલી. ઓમે ઓમે આરે મારી છોકરી ખાતો તો પેલા તમારા ખેતરમાં ઉભો ઉભો.
હા
સાચી વાત.
સાચી વાત છે ને?
સાચી વાત.
મને કહે તમારા ગળાની છોકર, મારા ગળાની છોકર, આ ગળું કાપી દે, કાપી દે, કાપી દે, કાપી દે.
વાપરો, તમને સાહેબ કોણ લાવ્યું તું?
હા
આ વિકાસ
તાટકા હોય, આ નક્કી કરવું પડે ને બધું.
સાહેબ તમે ફોન કરે કર્યો હતો?
ફોન કરો તો સાતુજી.
હા તો એને કહો.
એ આવા નવા ખોટા ફોન ના કરી હવે તો.
હા સાહેબ ભૂલ થઈ ગયો મારી, પણ આ બકરાજી દાંતરડું લઈને અહીંયાથી નીકળ્યા હતા એટલે મને નક્કી થઈ ગયું કે એને બૈરાન પટાઈ નાખ્યા છે.
એટલે સાર વાટવા જતો હતો, લસકો વાટતો હતો.
એટલે આ કિલો તો મારા ઓખોમાં ઓછું પડી જાય રૂઈ રૂઈ.
મારા બેડા કોઈ વાત ને નક્કી કરતા નહીં. સાલ લેવા જાતો હોય તો કે બૈરું કાપી નાખ.
એટલે આખો રસ્તામાં પડી છે, કાપી નાખે વાત કરે છે.
માણસો જ જુઓ તમે.
આ તો પોલીસ હારી છે તો તમને હવે છોડું છું ને કે છોડું નહીં.
હા
ના ના, હું તો કહું છું ને સાહેબ, 1.5 મહિનો તો આની સજા થવી જોઈએ. આવું જુઠ્ઠા બધાને ગામમાં હેરાન કરવામાં આવે.
હા તો સજા કર્યા વગર નહીં મેળો તમને પાસે બધાને.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
ના ના સાહેબ આટલી ફેર જવા દો, હવે ભૂલ નહીં થાય મારી.
ચલો
લઈ જો, લઈ જો, તમે તારા આરે હતા ગુનેગાર, લઈ જો.
સાહેબ
આ હવે આવું બોલતા નાખો દાડો.
નહીં બોલું નહીં બોલું.
બે હેન્ડલ, બે હેન્ડલ મારો, બે હેન્ડલ મારો. બસ બરોબર.
ત્રીજું મારો એક મારા હાટાનો.
ખોટી ખોટી પોલીસને અડીઓ કરાવો છો.
આ!
હવે આવું કોઈ ખોટું કરતા નહીં.
હા સાહેબ બકરાજી જો હવે તમને માફ કર્યા.
હા ના ના, મેં તો ગુનો કર્યો છે તો માફ કર્યા છો ને. આવું આવું કરતો નહીં ને કે ગામમાં રહેવા નહીં દઉં પાછો તને.
એમ નહીં, તું છે ને હવે મારા ઘેર કોઈ બાબતે ગોમ બાબતે આવતો નહીં ને કે મારી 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 તોડી દે, વાહ.
હા,
ચાતુરજી ભેગા જ તમે કર્યા બધાને.
ઓવે.
એટલે હું આ તો પેલા કોઈક વિડીયા પેલા ડ્રમમાં કોકને મારી નાખ્યા છે એના માટે આ ડ્રમ હું લાવ્યો એના માટે.
ઉવે ઉવે બકરાજી, એટલે મને લાગ્યું કે આમાં મારી ભાભીને મોય નાસી હશે કટકા કરીને.
એટલે એ તો ઈ મકા થાય, આપણા ગુજરાતમાં ન થાય આવું બધું.
અને આમ તો થવું એ ના જોવે ભાઈ, પોલીસ ખરેખર મારી મારીને તોડી નાખે.
આ તો કાયદાસર બહુ કડક થઈ ગયા છે.
અને હું તો શું કહું બકરાજી, માફ કરજો, મેં તમારા ઉપર શક કર્યો.
એટલે તમ
બાકી જો આવું કોઈ કરે ને તો એને ફાંસીની સજા દઈ દેવી પડે.
આ તો આમ તો તે કાયદેસર બકરાજી પર આ ઇલ્ઝામ લગે જ ભૂલતો ગુનો છે. પગે માર ખબરનો બાપ થા. હું શું કહું છું, એટલે મુલા પેલા વિડીયા જોઈને મૂલ મૂલ એવું મગજમાં ભળાય એમ તમે.
હવે પણ બકરાજી એક વાત કહું, આવું ડ્રમ લાબુ નહીં. મને તો એવું લાગ્યું કે મોય ભાભી જશે.
એ 700 રૂપિયા આલ્યા છે, પાણી ભરવાનું છે.
એ બકરાજી વાત કહું છે ને, કોના લીધે થઈને હું તો રોઈ રોઈને 2 લીટર વાહુ પાડે એમ નહીં.
આ બીજી વાર કીધું અને
સાચી વાત છે.
હાલો તો હાલો, રવાના તો હોય છે.
હડો વિકાસજી.
હડો કપાજી.
આવજો બકરાજી હો.
આ લેકોન આવા આવા ડફા કરવાના હતા વાળી પાછા આવા કરે.
એ હારું તાર આવજો.